જે આ તમે આ ઘર જોઈ રહ્યા છો એ મણીરાજ બારોટનું ઘર છે, જે આઈકણ મોટા થયા છે ને આઈકણ ભણ્યા છે ને આઈકણથી પ્રગતિ કરી છે.
કેમ છો વાલીડાઓ, મજામાં દસો ને? આજે આપણે પાટણ જિલ્લાની અંદર એક બાળવા કરીને ગામ છે ને, બાળવા ગામની અંદર જે આપણા લોકલાડીલા સુપરસ્ટાર મણીરાજ બારોટના ઘરે જવાનું છે ને ત્યાં ક્યાં રહેતા અને ક્યાં ભણ્યા છે અને શું કરતા એ આજે આપણે બધું જાણીશું. એટલે વ્લોગની સાથે જોડાઈ રહેજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો.
મિત્રો, આપણે ઉમરી ગામની અંદર પહોંચી ગયા છીએ અને આ રસ્તો જાય રહ્યો છે એ ફરીને જાય છે અને ઉમરી ગામના વચ્ચે થઈને આ રસ્તો જાય છે. ગામ વચ્ચોવચ્ચ નીકળે છે, કારણ કે આઈકણ 2 કિલોમીટરનો ફરક પડે છે અને આ સીધો નીકળે છે. એટલે તમે આ ઉમરી ગામ જોઈ રહ્યા છો અને આ ગામની વચ્ચે થઈને આ રસ્તો નીકળે છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનું ઉમરી ગામ પણ છે અને આ ગામમાં થઈને અમે બંને ભાઈઓ નીકળ્યા ત્યાં અને આ આપણે હાઈવે રસ્તો આવી ગયો એટલે પાટણ સમૂહ જવાનું છે.
મેરા મામા કા લડકા ઓર ઇસમે છે ને પેટ્રોલ થઈ રહ્યું છે ભાઈ. હવે
મિત્રો, આપણે પેટ્રોલ નખાવીને આવી ગયા છીએ અને આ બનાસ નદી છે ને બનાસ નદીના વચ્ચે આપણે પુલનું કામ ચાલુ છે, એટલે આ નીચો રસ્તો કાઢ્યો છે, કારણ કે ગયા વર્ષે પણ નદી આવી હતી અને આ પુલ તૂટી ગયો હતો, એના માટે નવો બને છે. અને આ જે બાળવા રસ્તો જાય છે એ આપણા કંબોઈ ચોકડી થઈને આ રસ્તો જાય છે અને આપણે હવે પહોંચી ગયા છીએ કંબોઈ ચોકડી. આ તમે જોઈ શકો છો, આ માહોલ છે કંબોઈ ચોકડીનો છે ને આપણે આગળથી આગળ જવાનું છે, કારણ કે નાયતા ઉપર થઈને આપણે બાળવા જવાનું છે. એટલે આ રસ્તો છે એ કંબોઈ ચોકડી શિવરીવાળો રસ્તો છે, પાટણથી મળે છે અને આ રસ્તે આપણે પાટણ સમૂહ જવાનું છે, એટલે સીધા સીધા નીકળવાનું છે. આપણે
બાળવાની અંદર તો પોકો આવ્યા, પણ મારા મામાના છોકરાને ભાઈ આવી ગરમીની 43 ડિગ્રીની અંદર છે ને ઘટી ગઈ એનર્જી જ ઘટી ગઈ છે, એટલે કે શેલરીનો રસ પીવો છે, એટલે કીધું ચલો તને પાવી દઈએ. ટાઈપિંગ તો મૂકતો જ નહીં, જબરું પીવે લે. જસ્ટ મિત્રો નાયતા પોકી ગયા છો ને ભાઈ શેરડીનો જ્યુસ પણ પી લીધો છે, પણ આ ભાઈ હવે આના છે ને હવે માવો ખાવો છે. માવો ખાઈ રહે ને તો કે હું નીકળું ને બાઇક ચલાવું. ભાઈ મારે આવી ગરમીનું બાઇક ચલાવવું નથી ને ભાઈ આ હેડતો નહીં, જલ્દી ગોળી નાખ જલ્દી ભાઈ. મિત્રો, આપણે એક બાળવા ગામની અંદર આવી ગયા છો ને આપણો સુપરસ્ટાર એવા મણીરાજ બારોટના ગામમાં આવી ગયા છો ને આજે આપણે એમનું ઘર અને એ ક્યાં રહેતા અને એમનું ઘર છે અને એમના માતાજી બેઠા છે ત્યાં આપણે જઈને એમના ઘરનો માહોલ બતાવીશું અને તમને એ બાળવાની ગામના અંદર જઈને તમને એ બધો માહોલ બતાવ્યું અને તમને ગામ પણ બતાવું કે મણીરાજ બારોટનું ગામ કેવું હતું.
હાઈવેથી મિત્રો આ 2થી 3 કિલોમીટર બાલુઆ અંદર આવેલું છે. આ રસ્તો છે જે ગામની અંદર જાય છે, બાલુઆ ગામની અંદર. અને આપણે હવે પહોંચવા આવ્યા છીએ અને હવે આપણું ગામ આવી ગયું છે બાલુઆ, જે મણિરાજ બારોટનું ગામ છે. આ તમે માહોલ જોઈ શકો છો કે જે મણીરાજ બારોટ જ્યાં જન્મ્યા હતા અને એ ગામ આ તમે જોઈ શકો છો, એ જ ગામ છે બાલુઆ ગામ. અને બાલુઆ ગામની અંદર એમનું ઘર આવેલું છે અને એમને કઈ સ્કૂલમાં ભણ્યા હતા અને કેટલું ભણ્યા હતા એ આપણે આગળ જાણીશું. અને તમે આ બાલુઆ ગામ પૂરું જોઈ નાખો, કારણ કે તમે ઘણા લોકો કહેતા હોય છે કે મણિરાજ બારોટ ક્યાંના હતા, એટલે આપણે આજે ફૂલ વિડીયો બનાવી નાખ્યો છે, એટલે શેર કરજો. આ તમે બાલુઆનો માહોલ જોઈ શકો છો, કારણ કે દાદા પણ ઊંઘ્યા છે અને લોકો પણ આજુબાજુ જઈ રહ્યા છે. અને જે આપણો વડલો છે તે આપણે બેસ બાળવા ગામની અંદર આ ચોક આવેલો છે અને આ ચોકની સામે જ આ સ્કૂલ આવેલી છે, જે તમે જોઈ રહ્યા છો. આ સ્કૂલ નથી પણ આ જે સામે છે એ સ્કૂલ છે અને આ સ્કૂલની અંદર મણિરાજ બારોટ આઈકણ ભણેલા છે અને 1થી 3 ભણ્યા હતા અને પછી કાસાની અંદર એ ભણ્યા હતા. અને ગામના લોકો એવું કહે છે કે 1થી 7 સુધી એ ધોરણ ભણ્યા હતા. હવે કેટલું ભણ્યા છે એ ગામના લોકો. સ્કૂલ સામેથી ભાઈ આ રસ્તો જઈ રહ્યો છે, એ રસ્તો મણિરાજ બારોટના ઘર સુધી ઠેક જાય છે. એટલે આ રસ્તે આપણે હેડે જઈશું ને આગળ જઈને પૂછીશું કે મણિરાજ બારોટનું ઘર કેટલા આવેલું છે, એ ઘર આપણે જોઈશું. કારણ કે ગામનો એક છોકરો છે, એને મદદ ખૂબ જ કરી હતી અમારી, કારણ કે એ ઠેઠ એમના ઘર સુધી લઈ ગયો અને એક નાનો બાળક હતો અને એ ઘર સુધી ઠેક આવ્યો હતો, એટલે એનો આભાર. તમે આ જોઈ રહ્યા છો, આ સીધો રસ્તો જે જઈ રહ્યો છે એ સીધો સીધો મણિરાજ બારોટના ઘરે જાય છે. અને તમે જે સામે જોઈ રહ્યા છો આ મણિરાજ બારોટનું ઘર છે. એટલે આપણે ઘરે
મિત્રો, આપણે મણિરાજ બારોટના ઘરે પહોંચી ગયા છીએ અને ગેટ પણ ખોલી નાખ્યો છે ને અંદર જે માહોલ છે આપણે જોવાનો છે, કારણ કે આઈકણ કોઈ રહેતું નથી. અને મણિરાજ બારોટનું અવસાન થયું હતું 30/9/2006ના એમનું અવસાન થયું હતું. અને જો તમે આ તાળું દેખાય છે એ એમનું ઘર છે અને આપણે ઘર અંદરથી બંધ છે, આઈકણ કોઈ રહેતું નહીં, એમના કાકા પણ નથી રહેતા. અને એમના કાકાના આ બાજુમાં તમે આ જોઈ રહ્યા છો એમના કાકાના ઘર છે અને ઘરની અંદર આઈકણ કોઈ રહેતું નથી. અને કોઈક દિવસ જ્યારે પ્રતિષ્ઠા હોય ત્યારે આઈકણ આવે છે. એટલે આપણે અંદર તમે જોઈ શકો છો કે આ જે અંદર છે એ મણિરાજ બારોટનું ઘર છે અને તેમનો આઈકણ ફોટા પણ છે અને એમના દાદીના પણ ફોટા છે, તમે જોઈ શકો છો. અને મણિરાજ બારોટના પણ ફોટા લાગેલા છે. તમે જોઈ શકો છો કે ઉપર જે મણિરાજ બારોટનો ફોટો લગાવેલો છે અને એમનું આ ઘર છે. તમે જોઈ કે જે ગાય છે એ જ પણ એ ફોટા પણ લગાવેલા છે. અને આ એમનો
ખાટલા સુધી પણ પડ્યું છે. આઈકણ તમે પૂરું ઘર જોઈ શકો છો કે અંદરથી ઘર તમને બતાવું છું કે આ એમનું ઘર છે મણિરાજ બારોટનું, અને એમને ચાર દીકરીઓ હતી. અને એમનું આ મંદિર તમે જોઈ રહ્યા છો, આ સિગોતરમાનું મંદિર છે અને આ આઈકણ ધૂમધામથી પ્રતિષ્ઠા પણ કરવામાં આવે છે. હમણાં જ થોડા સમય પહેલાં આઈકણ પ્રતિષ્ઠા હતી અને સૌ લોકો આઈકણ કલાકારો પણ આવ્યા હતા, ખૂબ જ કલાકારો આવ્યા હતા એવા ગામના લોકો કહે છે. તમે જોઈ શકો કેટલું સરસ છે. અને આ એમનું ગ્રાઉન્ડ આખું બતાવી દઉં અને સામેથી તમને ઘર બતાવી દઉં. અને એમની ચાર દીકરીઓ હતી, એમનું હું તમને નામ જણાવું. એમની ચાર દીકરીઓનું નામ હતું, એકનું નામ હિરલ બારોટ, મેઘલ બારોટ ને રાંજલ બારોટ, અને ચોથી છે એનું મને નામ નથી ખબર એટલે હું તમને નથી બતાવતો. અને તમે જોઈ શકો છો કે આઈકણ આ એમના ભાઈઓના પણ ઘર છે. અને આ તમે જોઈ શકો છો કે સામેથી હું તમને બધો જ નજારો બતાવું છું. અને આઈકણ અમદાવાદમાં બધા શિફ્ટ થઈ ગયેલા છે એટલે આઈકણ કોઈ રહેતું નથી. અને તમે જો ઘર જોઈ રહ્યા છો, આ મણિરાજ બારોટનું ઘર છે અને બાજુમાં એમના ભાઈના, એમના કાકાના કોક છે ઘર ને બધા. અને આવા અવનવા વિડીયા જોવા માટે મારા Alkesh Studio વ્લોગને તમે સપોર્ટ કરજો. અને તમે જોઈ શકો છો કે આ એમના દાદાનું ઘર છે કે કાકાનું ઘર છે, એવું કહેવાય છે કે એમના ભાઈનું ઘર છે એ ખબર નથી. એટલે આઈકણ કોઈ બીજું છે નહીં, એટલે આ છોકરો છે પણ એમને ખબર નથી કે આ કોનું ઘર છે. એ તો એવું કહી રહ્યો છે કે એમના
તમે મિત્રો, તમે આ જોઈ રહ્યા છો, આ મણીરાજ બારોટનું ઘર છે. તમે આ જોઈ રહ્યા છો, એમના ભાઈના પણ ઘર છે બધા આ કોરે મોરે. અને જે આ તમે આ મંદિર જોઈ રહ્યા છો એ સિગોતર માનું મંદિર છે. અને જે મણીરાજ બારોટ હતા એ એમનું આ લીમડા સામે આ ઘર છે એ એમનું ઘર છે. અને આ તમને વ્લોગ કેવો લાગ્યો તમે કોમેન્ટની અંદર જણાવજો અને લોકો સાથે શેર કરજો. એટલે આપણે આવા નવા નવા જે કલાકારો છે, જે જૂના કલાકારો છે, એમના આપણે વિડીયા લાવતા રહીશું.